તો ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી તહેવારોની સિઝન હોય છે, જેમાં નવરાત્રી અને દિવાળીમાં સૌથી વધારે પૂજા પાઠ કરવા માટે લોકો ફૂલોનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ આ વર્ષે નવરાત્રીની સિઝનમાં સતત પાંચથી છ દિવસ વરસાદ થતા ફૂલોના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે.
નવરાત્રીના નવ દિવસ સુધી માતાજીની પૂજા અર્ચનામાં ફૂલોનો ઉપયોગ વધારે થાય છે, પરંતુ વરસાદ થતા ફૂલોના ભાવમાં ત્રીસ રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે, જેમાં ગુલાબના ભાવમાં સૌથી વધુ ભાવ વધારો થયો છે. તો બીજી તરફ ગુલાબની વાત કરીએ તો નવરાત્રી પહેલા એકસો પચાસ રૂપિયા કિલો મળતા ગુલાબ નવરાત્રી દરમિયાન ચારસો રૂપિયા કિલો મળી રહ્યા છે. દરેક ગુલાબ અને ગલગોટાના હારમાં શોભા બનતી સેવંતીનો ભાવ પહેલા સો રૂપિયા હતો, તે વધીને બસો રૂપિયા થઈ ગયો છે. આ ઉપરાંત નવરાત્રી પહેલા ગલગોટાના ફૂલોનો ભાવ દસથી વીસ રૂપિયા કિલો હતો, તે નવરાત્રી દરમિયાન વધીને ચાલીસ રૂપિયા કિલો થઈ ગયા છે.
વચ્ચે વરસાદ પડવાથી એમપી અને મહારાષ્ટ્રમાં માલ બગડી ગયો. આ વખત ઘણું બધું વાવેતર હતું. ગઈ સાલ નવરાત્રિમાં બહુ ભાવ હતા, પચાસથી સાઠ રૂપિયા કિલો ચાલતું હતું, પરંતુ આ વખત ખેડૂતોએ વાવેતર બહુ કર્યું હતું અને આ વખત બહુ આશા નહોતી. દસથી પંદર રૂપિયા, વીસ રૂપિયા જ ભાવની આશા હતી અમને, આનાથી ભાવ વધારે નહીં જાય. આ સલંગ વરસાદ ચાલુ રહેવાથી ફૂલનો બગાડ થયો એટલે પાછું ત્રીસ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે અત્યારે.
ફૂલોના આ ભાવ તો જમાલપુર ફૂલ બજારના છે. જો કે જુદા જુદા વિસ્તારોમાં આવેલા ફૂલોના વેપારીઓ અને લારીઓવાળા દરેક ફૂલોના હારમાં ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે, જેમાં ફૂલ બજારમાં જે હાર ચાલીસ રૂપિયામાં મળે છે તે હાર લારીઓવાળા એંસીથી સો રૂપિયામાં વેચી રહ્યા છે.
આ સામાન્ય બસો ત્રણસો રૂપિયા તો સામાન્ય આપણને પગાર આપે છે, સાંજ પડે એને પાંચસો રૂપિયા તો મળવા જોઈએ ને. એ વ્યવહારિક છે. પાછું એને સો ટકા માલ વેચાય તો જ એને પૂરો નફો મળે. સમજી લ્યો થોડો માલ પડ્યો રહ્યો, માલ બગડી ગયો, વરસાદ આવ્યો, એને તો નુકસાન જ જવાનું છે. એટલે એ લોકો હારનો ભાવમાં થોડો વધારો રાખે છે.
ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી તહેવારોની સિઝન છે, જેમાં આ વખતે વરસાદના કારણે ફૂલોના ભાવમાં વધારો જોવા મળ્યો છે, ત્યારે દિવાળી પર હજુ પણ ભાવ વધે તેવી પૂરી શક્યતા છે. કેમેરામેન જયમીન વ્યાસ સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.